અમારા વૃદ્ધાશ્રમના ઠાકોર દાદા હવે આ દુનિયામાં નથી રહ્યા. અમારી સાથે 8 મહિના વિતાવ્યા, ખૂબ જ હસાવ્યા, પણ અંતમાં અમને રડાવ્યા. બા હવે એકલા થઈ ગયા છે. મને આજે પણ યાદ છે, એમની દીકરી મૂકવા આવી હતી બંનેને. દીકરીની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હતી, દાદા ખૂબ બીમાર હતા. 8 મહિના આપણી પાસે રહ્યા, પણ એટલા હંમેશા હસતો ચહેરો, હંમેશા બોલતા કે આ દુનિયા ગમે ત્યારે છોડીને જવાનું છે ને, કોઈ સાથ આપે કે ના આપે. પણ આખરે હવે અમારા ઠાકોર દાદા આ દુનિયા છોડીને એક એવી જગ્યાએ જઈ રહ્યા છે જ્યાં ભગવાન એમને હંમેશા ખુશ રાખવાના છે, મને પૂરો વિશ્વાસ છે. ઠાકોર દાદા 80 વર્ષનું જીવન જીવીને ગયા. 8 મહિના અમારા વૃદ્ધાશ્રમની અંદર વિતાવ્યા. ક્યારે પણ એવું ફીલ નથી કર્યું કે એમની પાસે કશું જ નથી. બોલતા કે બાપુ, મારી પાસે તો મારી પ્રિયતમા, એટલે કે મારી પત્ની મારી સાથે છે. ઓલવેઝ એમનો હસતો ચહેરો આજે પણ મારા દિલની અંદર છે. ઠાકોર દાદા, આવજો, ભગવાન તમારી દિવ્ય આત્માને શાંતિ અર્પે.